સૌપ્રથમ જોઈએ વિશેષણનો અર્થ. જે નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો નામ એટલે કે સંજ્ઞાની વિશેષતા દર્શાવતા પદને વિશેષણ કહે છે. ઉદાહરણ દાખલા તરીકે કાળો હાથી, સુંદર ફૂલ. તો આ વાક્યોમાં કાળો અને સુંદર એ વિશેષણ છે, જ્યારે હાથી અને ફૂલ એ વિશેષ્ય છે. જે વિશેષતા દર્શાવે એ વિશેષણ, જેની વિશેષતા દર્શાવાય છે એ વિશેષ્ય છે. હવે જોઈએ વિશેષણના કેટલાક પ્રકારો. સૌપ્રથમ ગુણવાચક વિશેષણ. કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થનો ગુણ દર્શાવે તેને ગુણવાચક વિશેષણ કહે છે. જેમ કે સુંદર, પ્રેમ, સેવા, નિષ્ઠા, હોશિયાર વગેરે ગુણવાચક વિશેષણ છે. દાખલા તરીકે બગીચામાં સુંદર ફૂલો છે, તે દયાળુ રાજા છે, ગાંધીજી સાદું જીવન જીવતા. આ વાક્યોમાં આપ જોશો તો આપણને ખ્યાલ આવશે કે સુંદર, દયાળુ અને સાદું અનુક્રમે વિશેષણ છે. ગુણવાચક વિશેષણના કેટલાક પેટા પ્રકાર પણ છે. જેમ કે રંગવાચક, તે લાલ મરચું છે. તો આ વાક્યમાં લાલ એ રંગવાચક છે, જે રંગ દર્શાવે છે. આ ઉપરાંત અન્ય વાક્યોમાં જોઈએ તો પીળું પાંદડું, કેસરી સાફો, ગુલાબી ગાલ, લાલ ગુલાબ. તો આ રીતે અલગ અલગ વાક્યોમાં જ્યાં રંગ દર્શાવાય છે એ રંગવાચક વિશેષણ છે. ત્યારબાદ સ્વાદવાચક વિશેષણ. દાખલા તરીકે તેણે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. તો આ વાક્યમાં સ્વાદિષ્ટ શબ્દ છે એ સ્વાદ દર્શાવે છે. જેમ કે અન્ય વાક્યોમાં ઉદાહરણ જોઈએ તો મોડું દહીં, મોડું શાક, કડવો લીમડો, ગળ્યો કંસાર, મીઠું શરબત, તીખું મરચું. તો આવી રીતે જે શબ્દ સ્વાદ દર્શાવે છે તે સ્વાદવાચક વિશેષણ છે. ત્યારબાદ આકારવાચક વિશેષણ. તેણે ચોરસ ચિત્ર દોર્યું. તો આ વાક્યમાં ચોરસ એ એક આકાર દર્શાવે છે, એટલે ગુણવાચક વિશેષણનો આ એક પેટા પ્રકાર છે. આ ઉપરાંત ગોળ ટીપોય, લંબચોરસ ટેબલ વગેરે વાક્યોમાં આકારવાચક વિશેષણ જોઈ શકાય છે.
ત્યારબાદ બીજો પ્રકાર સંખ્યાવાચક વિશેષણ. સંખ્યા દર્શાવતા વિશેષણને સંખ્યાવાચક વિશેષણ કહે છે. દાખલા તરીકે બે ચોર પકડાઈ ગયા, 50 વિદ્યાર્થીઓ પ્રવાસમાં ગયા, તેણે એક ડઝન કેળા ખરીદ્યા. તો આ વાક્યમાં આપ જોશો તો આપણને ખ્યાલ આવશે કે 2, 50, એક ડઝન વગેરે સંખ્યા દર્શાવે છે. તો આ રીતે આ સંખ્યાવાચક વિશેષણ છે. ત્યારબાદ ક્રમવાચક વિશેષણ. ક્રમ દર્શાવતા વિશેષણને ક્રમવાચક વિશેષણ કહે છે. દાખલા તરીકે પ્રિયંકા પ્રથમ નંબરે પાસ થઈ. અમે ટ્રેનના પાંચમા ડબ્બામાં બેઠા. શિવજીએ ત્રીજું નેત્ર ખોલ્યું. તો આ વાક્યમાં પ્રથમ, પાંચમા અને ત્રીજું એ ચોક્કસ ક્રમ દર્શાવે છે, એટલા માટે આ ક્રમવાચક વિશેષણ છે. ત્યારબાદ પરિમાણવાચક વિશેષણ. જથ્થો કે માપ દર્શાવતા વિશેષણને પરિમાણવાચક વિશેષણ કહે છે. ઉદાહરણ, મને થોડા ફળો આપો. સાંઈબાબાના મંદિરે અઢળક સોનું છે. કાલે ખૂબ વરસાદ પડ્યો. તેણે 5 કિલો તુવેર દાળ ખરીદી. આ વાક્યમાં જોશો તો અનુક્રમે થોડા, અઢળક, ખૂબ, 5 કિલો વગેરે એક પરિમાણ દર્શાવે છે, એટલે કે માપ દર્શાવે છે. અહીંયા આપ પરિમાણવાચકમાં બે પ્રકારના પરિમાણ જોઈ શકાય છે, એક ચોક્કસ અને એક અનિશ્ચિત, મતલબ કે નિશ્ચિત અને અનિશ્ચિત. જેમ કે થોડા, અઢળક અને ખૂબ એ અનિશ્ચિત છે કે થોડા ફળો આપો તો એમના ઉપરથી ખ્યાલ આવતો નથી કે થોડા એટલે કેટલા, પરંતુ અહીંયા જો એમ કહેવામાં આવે કે મને 4 ફળ આપો તો એ નિશ્ચિત પરિમાણ છે. આ રીતે. ત્યારબાદ સાર્વનામિક વિશેષણ. સર્વનામ તરીકે વપરાતા પદ જ્યારે નામના અર્થમાં વધારો કરે તેને સાર્વનામિક વિશેષણ કહે છે. તેઓ, તેમની, અમે, મારી, આપણું, અમારું વગેરે સાર્વનામિક વિશેષણ છે, જેનો ઉપયોગ ઘણીવાર વાક્યમાં થયેલો જોવા મળે છે. દાખલા તરીકે અમે અમદાવાદ પહોંચી ગયા હતા, તો આ વાક્યમાં અમે છે એ સાર્વનામિક વિશેષણ છે. સાર્વનામિક વિશેષણના કેટલાક પેટા પ્રકારો પણ પાડી શકાય આ રીતે.
જેમાં સૌપ્રથમ છે દર્શક વિશેષણ. જે વિશેષણ દર્શાવવાનું કાર્ય કરે છે તેને દર્શક વિશેષણ કહે છે. જેમાં આ, તે, પેલું વગેરે દર્શક વિશેષણ છે. દાખલા તરીકે, તે ખેતર અનાજથી ભરેલું છે, તો આ વાક્યમાં તે એ દર્શક વિશેષણ છે. બીજું પ્રશ્નવાચક વિશેષણ. જેમાં પ્રશ્નનો ભાવ હોય એવા વિશેષણ પ્રશ્નવાચક વિશેષણ કહે છે. જેમ કે કયો, શું, કઈ, કેવા, કેટલા, ક્યારે વગેરે પ્રશ્નવાચક વિશેષણ છે. દાખલા તરીકે, તમે શું લાવ્યા છો? તો આ વાક્યમાં શું એ પ્રશ્નવાચક વિશેષણ છે. હવે વિકારી અને અવિકારી વિશેષણ. વિકાર શબ્દનો અર્થ થાય છે ફેરફાર અથવા પરિવર્તન. એમના ઉપરથી શબ્દ આવ્યો છે વિકારી અને અવિકારી. સૌપ્રથમ જોઈએ વિકારી વિશેષણ. જેમાં લિંગ કે વચન પ્રમાણે ફેરફાર થાય તેવા વિશેષણને વિકારી વિશેષણ કહે છે. ઉદાહરણ જોઈએ, તે મોટો ડુંગર છે, તે મોટું પુસ્તક છે, તે મોટી દિવાલ છે, તે મોટા વિદ્યાર્થીઓ છે. તો આ વાક્યમાં આપ જોશો તો આપણને ખ્યાલ આવશે કે લિંગ અને વચન પરિવર્તનના કારણે અહીંયા શબ્દમાં ફેરફાર થયો છે. પહેલા વાક્યમાં મોટો, ત્યારબાદ મોટું, ત્યાર પછી મોટી અને છેલ્લે મોટા. તો આ રીતે લિંગ અને વચન પ્રમાણે જ્યાં ફેરફાર થાય છે તેવા વિશેષણને વિકારી વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ અવિકારી વિશેષણ. જેમાં લિંગ કે વચન પ્રમાણે ફેરફાર ન થાય તેવા વિશેષણને અવિકારી વિશેષણ કહે છે. ઉદાહરણ, તે સુંદર છોકરો છે, તે સુંદર છોકરી છે, તે સુંદર છોકરું છે. આ વાક્ય આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે અહીંયા લિંગ પરિવર્તન થવા છતાં વિશેષણમાં કોઈ ફેરફાર કે પરિવર્તન થયેલ નથી, જેના લીધે આપણે કહી શકીએ આ અવિકારી વિશેષણ છે. મારા અન્ય વિડીયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya અથવા અહીંયા આપેલ મારી આ યુટ્યુબ ચેનલની મુલાકાત લો. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો.